જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લાના ધરમકુંડ ગામમાં અચાનક પૂરથી દસ ઘરો નષ્ટ, ત્રણ લોકોના મોત, ચાર ગુમ. જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લાના રાજગઢ તાલુકામાં થયેલ મેઘવર્ષાના કારણે ચેનાબ નદીના કિનારે આવેલ ધરમકુંડ ગામમાં અચાનક પૂર આવી ગયું. આ પૂરથી દસ ઘરો સંપૂર્ણ રીતે નુકસાન પામ્યા છે અને પચીસથી ત્રીસ ઘરોને આંશિક નુકસાન થયું છે. સ્થાનિક પોલીસ અને બચાવ દળોએ મળીને આશરે નેવુંથી સો લોકોને સુરક્ષિત રીતે બચાવ્યા છે. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં બાર વર્ષીય ખાલિદ અહમદ, વીસ વર્ષીય યાસિર અહમદ અને છ વર્ષીય સઝિયા બાનોનો સમાવેશ થાય છે. હજુ પણ ચાર લોકો લાપતા છે, જેમના શોધ માટે બચાવ કામગીરી ચાલુ છે. અવિરત વરસાદને કારણે બચાવ કાર્યમાં મુશ્કેલીઓ આવી રહી છે. સ્થાનિક તહસીલદાર મેજર સિંહના માર્ગદર્શન હેઠળ પોલીસ, રાજ્ય આપત્તિ પ્રતિસાદ દળ અને સ્થાનિક સ્વયંસેવકોની ટીમો બચાવ કાર્યમાં જોડાઈ છે. અધિકારીઓએ જણાવ્યું છે કે સતત વરસાદને કારણે નદીઓમાં પાણીનું સ્તર વધતા બચાવ કાર્યમાં વિલંબ થઈ રહ્યો છે. આ દુર્ઘટનામાં બે શાળાઓ અને કેટલાક ખાનગી વાહનોને પણ નુકસાન થયું છે. સ્થાનિક પ્રશાસને લોકોને નદીઓ અને નાળાઓથી દૂર રહેવાની સલાહ આપી છે અને બચાવ કાર્ય પૂર્ણ થાય ત્યાં સુધી સાવચેતી રાખવાની અપીલ કરી છે.